અમદાવાદમાં મણિનગર સ્થિત સ્વામિનારાયણ મંદિર દ્વારા શ્રી સ્વામિનારાયણ ભગવાન રચિત શિક્ષાપત્રી ગ્રંથની બસ્સોમી જન્મજયંતિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરાયું છે ત્રેવીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન યોજાનારા મહોત્સવમાં શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન દ્વારા મંદિરના શિક્ષાપત્રી મંથન ગ્રંથનું વિમોચન કરવામાં આવશે શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન મણિનગર દ્વારા ત્રણ દિવસ ચાલનારા વિવિધ કાર્યક્રમોમાં નગરયાત્રા બેન્ડબાજા સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાશે જી સ્વામી દિશોપ શતાબ્દી મહોત્સવનું આયોજન છે ત્રણ દિવસ કઈ રીતનો કાર્યક્રમ છે અને કેટલા લોકો ઉપસ્થિત રહેશે ભક્તો ગણ હા શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાને શિક્ષાપત્રી દિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રી એક એવો ગ્રંથ છે કે ખુદ શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તિક લખેલો છે લિખામી સહજાનંદ સ્વામી સર્વા નિજા સિદાનંદ પોતાના તમામ અનુયાયીઓ માટે અથવા તો સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રી સ્વામિનારાયણ ભગવાન લખ્યું છે જે કોઈ એ શિક્ષાપત્રીનું પાલન કરે તે આ લોકમાં અને પરલોકમાં લોલોકમાં અવસમેવ સુખી સુખી અને સુખી થાય ભાઈ તો એ શિક્ષાપત્રીનો ઉત્સવ શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાને ઉજવે છે આ પંચ દિવસનીય ઉત્સવ છે અને ખાસ કરીને દેશ વિદેશથી અનેક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને શ્રી સ્વામિનારાયણ ગાંધીના વર્તમાન આચાર્ય છઠ્ઠાસ સ્વામિનારાયણ ગાંધીના શ્રી જીતેન્દ્ર પિતાજી સ્વામીજી મહારાજ છે તેઓ શ્રીના અધ્યક્ષતા નીચે આ ઉત્સવ મનાઈ રહ્યો છે અને દેશ પ્રદેશના અનેક ભક્તો ભાવિકો આવ્યા છે અને આનંદની વાત તો એ છે કે આ શિક્ષા પ્રત્યે તમે જોઈ રહ્યા છો ને દરેક ભક્તોએ આખા સ્વામિનારાયણ ગાંધી પરિવારે બે લાખ વખત એનું લેખન કાર્ય કર્યું છે સંસ્કૃતમાં લેખન કાર્ય કર્યું છે ઇંગ્લિશમાં લેખન કાર્ય કર્યું છે હિન્દીમાં કર્યું છે અને ગુજરાતી પણ કર્યું છે ભાઈ આજે લોકો વાંચવા લેખવાથી થોડા દૂર થતા રહ્યા છે મોબાઈલની પાછળ પાગલ બન્યા છે તો અમારા સ્વામિનારાયણ ગાંધી સંસ્થાને એવી ઝુંબેશ લગાવી છે તો બંધુ તમે સમજી શકો છો તમે બધા સજ્જન છો ભણે ગણેલા છો બે લાખ વખત શિક્ષાપત્રનું લેખન કાર્ય સ્વામિનારાયણ ગાંધી પરિવારે દેશ પરદેશમાં રહેતા કર્યું છે આ એક આનંદની વાત છે બધા ધર્મમાં જીવી ગયા છે અને અમારો ઉદ્દેશ એ છે કે સર્વત્ર સુખીના સંતુ બધાએ નિર્વ્યસની બને નવજુવાનો વ્યસનો ફેશનથી દૂર રહે અને ભારત માટે ભારતીય રાષ્ટ્રીય માટે એકતા અને અખંડતા રહે એ સ્વામિનારાયણ ગાંધીનો હેતુ રહ્યો છે અસ્તુ જય શ્રી સ્વામિનારાયણ ભવ્ય નગર યાત્રાનું આયોજન છે બેન સાથે એમાં શું કેશો હા ભૈયા તમારો પ્રશ્ન ખૂબ છે ધન્યવાદ આપને પણ શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાને શ્રી મુક્તજીવન સાંઈ બાપા પાઇપ બેન્ડ જે સ્કોટિશ પાઇપ બેન્ડ છે તેનો શિક્ષાપત્રી વિજય યાત્રા એનો સરસ મજાનો અમારા સંતોએ સાથે મળીને એનો શણગાર કર્યો છે કોઈ સંતો ભક્તો ખરા બધા અમારા ગ્રહસ્થીઓનો સાથ સગા કરો પણ કોઈ એવા પગારદાર નથી સ્વયં ભક્તોએ કર્યું છે અને શિક્ષાપત્રીની વિજય યાત્રા એનો સરસ મજાના લોકોને એક થાય કે અમે ભારતીય છીએ આપણે આવું ન શોભે આ અમારો ઉમદા હેતુ રહેલો છે અસ્તુ જય શ્રી સ્વામિનારાયણ સેવક સાધુ ભગવત ના સપ્રેમ જય સ્વામિનારાયણ ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ